હા મિત્રો હું તમને જણાવી દઈએ કે બાવીસ મેથી પાત્રીસ દિવસ સુધી સૂર્ય બારમાંથી ચાર રાશિઓ પર ચાંદીના રથ પર દોડશે આજ ત્રણ રાશિઓએ સાવચેત રહેવું પડશે કારણ કે આજ ત્રણ રાશિઓ માટે સૂર્યની સ્થિતિ બદલાવાની છે અને સૂર્યની શુભ દૃષ્ટિ આજ ચાર રાશિઓ પર પડવાની છે જેના કારણે ચાર રાશિઓ ખુશીઓથી ભરાઈ જશે હવે ચાર રાશિઓના જીવનમાં ખુશીઓ આવશે હા મિત્રો તમને જણાવી દઈએ કે બાવીસ મે ના રોજ સૂર્ય અને બુધનો વૃષભ રાશિમાં યુતિ થઈ રહી છે જેના કારણે બુધાદિત્ય રાજયોગ બની રહ્યો છે જે જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ યુતિને ખૂબ જ ખાસ સંયોગ કહેવામાં આવશે કારણ કે બાવીસ મે થી સૂર્ય શુભ ના રથ પર સવારી કરશે અને ચાંદીના ના રથ પર દોડશે આ મોટી યુતિનો સીધો પ્રભાવ ચાર રાશિઓ પર પડવાનો છે અને બમ નફો થવાનો છે ત્રણ રાશિઓ છે જેના માટે સાવધાન રહેવું પડશે હા મિત્રો જેઠ મહિનો ફક્ત તહેવારની દ્રષ્ટિએ જ નહીં પણ ગ્રહો અને નક્ષત્રોના દ્રષ્ટિકોણથી પણ ખાસ છે જેઠ મહિનામાં ઘણા મોટા ગ્રહો પોતાની રાશિ બદલવાના છે આ સાથે ઘણા ગ્રહોના જોડાણથી શુભ અને અશુભ યોગ પણ બનવા જઈ રહ્યા છે જે માનવજીવન દેશ વિશ્વ અને રાશિ પર અસર કરશે મિત્રો જ્યારે સૂર્ય અને બુધનો યુતિ થાય છે ત્યારે બુધાદિત્ય રચાય છે જે ખૂબ જ શુભ માનવામાં આવે છે બુધાદિત્ય યોગથી જે પણ રાશિ પ્રભાવિત થાય છે તે રાશિનું ભાગ્ય રાતોરાત બદલાઈ જાય છે બાવીસ મે ના રોજ બુધ સવારે દસ વાગીને છત્રીસ મિનિટ વાગ્યે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે જ્યાં સૂર્ય પહેલાથી જ હાજર હશે બુધ વૃષભ રાશિમાં પ્રવેશતાની સાથે જ સૂર્ય ચાંદીના રથ પર સવાર થઈને ચાર રાશિઓ પર પોતાની શુભ દૃષ્ટિ પાડશે જ્યારે ત્રણ રાશિઓએ સાવચેત રહેવું પડશે તો મિત્રો ચાલો જાણીએ કે સૂર્યનો ચાંદીનો રથ કઈ રાશિઓ માટે ભાગ્યશાળી રહેશે અને કઈ રાશિના લોકોએ સાવધ રહેવાની જરૂર પડી શકે છે તો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા ભગવાન સૂર્યનારાયણના સાચા ભક્તોએ ભક્તિભાવથી કોમેન્ટ બોક્સમાં જયકારનો જાપ કરવો જોઈએ અને વિડિયોને લાઇક કરીને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવી જોઈએ તો મિત્રો ચાલો જાણીએ તે રાશિઓ વિશે નંબર એક સિંહ સિંહ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે બાવીસ મે ના રોજ સૂર્ય અને બુધની યુતિને કારણે ચાંદીના રથ પર સવાર સૂર્ય સિંહ રાશિના જાતકો માટે સકારાત્મક સાબિત થવાનો છે હા મિત્રો કારણ કે સૂર્યદેવની કૃપા તમારા પર સિંહ રાશિના જાતકો પર વરસવાની છે જેના કારણે તમારા માટે સફળતાના દરવાજા ખુલવાના છે તમારું ભાગ્ય વધુ ચમકશે કારણ કે આ સંયોગ તમારી રાશિના કર્મભાવ પર બનવાનો છે તેથી આ સમય તમારા કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ લાવ્યો છે તમે સેન્સેક્સ ની સીડીઓ ચડતા રહેશો સૂર્ય દેવ ના આશીર્વાદ થી તમને દરેક કાર્યમાં સફળતા મળશે સૂર્યનો ચાંદીનો રથ તમને ખાસ લાભ આપશે તમે પાંત્રીસ દિવસ સુધી જે પણ કામ પર હાથ મૂકો છો તે કામ પૂર્ણ થતું રહેશે સૂર્ય દેવ ના આશીર્વાદથી જો તમને તમારી આર્થિક સ્થિતિમાં સતત સમસ્યા રહેતી હોય તો મિત્રો તમારી આ સમસ્યાનો અંત આવી શકે છે આ સાથે હું તમને જણાવી દઈએ કે આ સમય નોકરી કરતા લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે હા મિત્રો કારણ કે નોકરી કરતા લોકો માટે આ પ્રમોશન મળવાના બની રહ્યા છે અથવા તેમના પગારમાં અચાનક વધારો થવાનો છે જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે આ સાથે હું તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પીડાતા હતા તો મિત્રો આ સમયે તમારા દેવા મુક્તિના દ્વાર ખોલવાનો હૈત્મને આ સમયે તમારા જૂના રોકાણનો જ લાભ મળવાનો છે હા મિત્રો જે લોકો કોર્ટ કેસોથી પીડાઈ રહ્યા છે તેમની સમસ્યાઓ આ સમય દરમિયાન ઓછી થતી જોવા મળશે સૂર્ય ચાંદીના રથ પર સવારી કરતો જોવા મળશે તમારા જીવનમાં તમને ખાસ લાભ મળવાનો છે એ જ લોકો જો તમે લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છો અને તમારા વ્યવસાયમાં ઓછો નફો મળી રહ્યો છે તો મિત્રો આ સમયે તમને દિવસે બમણો અને રાત્રે ચાર ગણો નફો મળવાની શક્યતા છે સૂર્યદેવ અને દેવના આશીર્વાદથી તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે જેના કારણે તમે તમારા વ્યવસાયમાં ઘણો વિકાસ કરશો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિની સાથે તમારો વ્યવસાય દેશ અને વિદેશમાં વિસ્તરશે આ સમય દરમિયાન કન્યા કે વરરાજાની શોધમાં રહેલા લોકોનું સ્વપ્ન પૂર્ણ થવાની શક્યતા છે તમારા ઘરમાં ખૂબ જ જલ્દી શુભ ઘટનાઓ બની શકે છે સમાજમાં તમને માન અને પ્રતિષ્ઠા મળશે સૂર્ય ચાંદીના રથ પર સવાર હોવાથી તમારા જીવનમાં બધી ઘટનાઓ બની શકે છે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમે સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા અને સૂર્યદેવના આશીર્વાદથી તે બધી સમસ્યાઓનો અંત આવશે પાંત્રીસ દિવસ સુધી ચાંદીના રથ પર સૂર્ય સવારી કરવાથી તમને વિશેષ લાભ મળશે હા મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો નંબર બે કર્ક તમને જણાવી દઈએ કે બાવીસ મેથી પાંત્રીસ દિવસ સુધી સૂર્ય ચાંદીના રથ પર સવારી કરશે જે કર્ક રાશિના જાતકો માટે વરદાનૂપ રહેશે હા મિત્રો કારણ કે આ સમય દરમિયાન સૂર્ય તમારી રાશિના અગિયારમા ભાવમાં બુદ્ધ આદિત્ય રાજયોગ બનાવી રહ્યો છે આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકો સૂર્યદેવની કૃપાથી તમારી એક મોટી ઇચ્છા પૂર્ણ થવાની શક્યતા છે આ સમય દરમિયાન તમારા પરિવાર સાથેના તમારા સંબંધો મજબૂત બનશે જો તમારા જીવનમાં સમસ્યાઓ હતી તો આ સમસ્યાઓનો પણ એ જ રીતે અંત આવશે સૂર્ય ચાંદીના રથ પર સવાર હોવાથી તમે આ સમયે તમારા પરિવાર સાથે યાદગાર ક્ષણો વિતાવશો આ સમયે સમાજમાં તમારી સહયોગની ભાવના જોવા મળશે જેના કારણે તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે લોકોની નજરમાં તમારો દરજ્જો ઊંચો રહેશે હા મિત્રો સૂર્ય ચાંદીના રથ પર સવાર થવાથી તમને ફક્ત લાભ જ મળશે જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી પોતાના મનમાં રોકાણ કરવાનું વિચારી રહ્યો છે તો મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે તમને પહેલા કરેલા રોકાણોથી જ ફાયદો થશે તે જ સમયે આ સમયે તમારી સંપત્તિમાં વધારો થવાની સંપૂર્ણ શક્યતાઓ છે સૂર્યદેવની કૃપાથી આ સમયે તમને ફક્ત લાભ જ આપશે તે જ સમયે નોકરી કરતા બધા લોકો માટે આ દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે આ સમયે તમે તમારી કાર્યક્ષમતા અને નેતૃત્વ શક્તિમાં વધારો જોશો જેના કારણે તમારો ઉત્સાહ ઊંચો રહેશે હા કર્ક રાશિવાળા લોકો વિદ્યાર્થીઓ ઉપરાંત માસ કોમ્યુનિકેશન પત્રકારત્વનો અભ્યાસ કરતા લોકો અભિનય અને રંગભૂમિ સાથે સંકળાયેલા લોકોને ઘણો ફાયદો થઈ શકે છે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે હા મિત્રો મિત્રો આ સમયે તમારા ઘરમાં શુભ પ્રસંગો બની શકે છે આ સમય પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે સૂર્યદેવના આશીર્વાદથી તમે આ સમયે જીવનમાં સફળતાના દ્વાર પર ઊભા રહેશો વ્યવસાય કરતા લોકોને વ્યવસાયમાં સારો નફો મળવાની શક્યતા છે ભાગીદારીમાં વ્યવસાય કરનારાઓને તેમના સાથીદારોનો સંપૂર્ણ સહયોગ મળશે આ સમયે તમને મુસાફરીથી ફક્ત લાભ જ મળશે મિત્રો સૂર્યનો ચાંદીનો રથ તમને સંપૂર્ણ લાભ આપશે મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો હા મિત્રો આ સમય તમારા માટે વરદાનૂપ સાબિત થવાનો છે નંબર ત્રણ મેષ રાશિના લોકો હું તમને જણાવી દઉં કે સૂર્ય અને બુધની યુતિને કારણે તમારે બાવીસ મેથી પાંત્રીસ દિવસ સુધી સાવધાની રાખવી પડશે હા મિત્રો કારણ કે આ યુતિ તમારા ત્રીજા ભાવમાં થઈ રહી છે જેને અત્યંત અશુભ અને ખતરનાક કહી શકાય મિત્રો આ સમય દરમિયાન તમારે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે જેના કારણે તમે ચિંતિત રહી શકો છો મિત્રો આ સમયે તમને તણાવપૂર્ણ સમય આવી શકે છે સૂર્ય અને બુધના યુતિને કારણે તમારે કાર્યસ્થળમાં ઘણા પડકારોનો સામનો કરવો પડી શકે છે તેથી તમારે સાવચેત રહેવું પડશે સખત મહેનત કરવા છતાં પણ તમને ઈચ્છિત પરિણામ મળશે નહીં આ સમય તમારા પ્રેમ જીવન માટે સારો રહેશે નહીં પ્રેમમાં તમને છેતરપિંડી મળી શકે છે તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે તમારા વૈવાહિક જીવનમાં તણાવ અને સંઘર્ષ રહેશે તમારે ભાવનાત્મક આઘાતમાંથી પણ પસાર થવું પડી શકે છે નોકરી કરતા લોકોને ઓફિસ પોલિટિક્સનો ભોગ બનવું પડી શકે છે તમારે તમારા પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ નકામી બાબતોમાં તમારો સમય બગાડવાનો પ્રયાસ ન કરો હા મિત્રો સૂર્ય અને બુધ્ધનો યુતિ તમારા બાળકના સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓ ઊભી કરી શકે છે તમારી આવક ઘટી શકે છે આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે આ સમયે તમારે કોઈ પણ પ્રકારની ભાગીદારીમાં તમારા પૈસા રોકાણ ન કરવા જોઈએ નહીંતર તમને મોટું નુકસાન થઈ શકે છે તમારા પરિવારના સભ્યો સાથે તમારા મંતવ્યોમાં મતભેદ થઈ શકે છે મિત્રો ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે આવી સ્થિતિમાં તમને સલાહ આપવામાં આવે છે કે દરેક કામ સારી રીતે વિચારીને જ કરો કોઈ પણ પ્રકારના રોકાણમાં જોખમ ન લો અને દરેક મોટો નિર્ણય તમારા પિતા અથવા કોઈપણ અનુભવી વ્યક્તિ સાથે ચર્ચા કર્યા પછી જ લો નંબર ચાર વૃષભ વૃષભ રાશિના લોકો તમને જણાવી દઈએ કે બાવીસ વીસ મે ઓગણીસો પચીસ ના રોજ તમારી રાશિમાં સૂર્ય અને બુધનું સૌથી શક્તિશાળી સંયોજન બનવા જઈ રહ્યું છે જેના કારણે આ સમયે તમારા જીવનમાં ખૂબ જ સકારાત્મક પરિવર્તન આવવાનું છે હા મિત્રો આ યોગ તમારા માટે જ્યોતિષની દ્રષ્ટિએ પણ ફાયદાકારક સાબિત થવાનો છે કારણ કે વૃષભ રાશિના લોકો પર સૂર્યદેવની અનંત કૃપા વરસવાની છે બુધ અને સૂર્ય તમારી રાશિમાં સ્થિત હોવાથી તમને ઘણા ફાયદા આપશે વૃષભ એક સ્થિર અને આનંદ કેન્દ્રિત રાશિ છે જેનો અધ્યક્ષ ગ્રહ શુક્ર છે આ યોગ ફક્ત માનસિક સ્પષ્ટતા અને આત્મવિશ્વાસમાં વધારો કરશે જ નહીં પરંતુ આ સમય ઘણા લોકો માટે નાણાકીય દૃષ્ટિકોણથી પણ ફાયદાકારક બની શકે છે હા મિત્રો સૂર્યદેવ હાલમાં તમારી રાશિમાં ચાંદીના રથ પર સવારી કરી રહ્યા છે તેથી જ આ સમય તમારા જીવનમાં શુભતા લાવશે અને તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળશે મિત્રો તમારા દ્વારા કરવામાં આવેલા દરેક કાર્યની પ્રશંસા કરવામાં આવશે જો તમે નોકરી કરતા હોવ તો તમારે તમારું સ્થાન પણ બદલવું પડી શકે છે સૂર્ય દેવના આશીર્વાદથી બાવીસ મે બે હજાર પચ્ચીસની શરૂઆત તમારા માટે સારી રહેશે મિત્રો તમને નોકરી અને વ્યવસાયમાં સારા પરિણામો મળશે આ સમયગાળા દરમિયાન તમને તમારી ઈચ્છિત નોકરી મળી શકે છે અને તમને બઢતી પણ મળી શકે છે સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમને સારા પ્રસ્તાવ મળશે તો જ તમને વ્યવસાયમાંથી નફો મળશે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે સૂર્યદેવના આશીર્વાદથી તમે આ સમયે નવા વિચારોથી પ્રભાવિત થશો વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે તમને પરીક્ષામાં ઇચ્છિત પરિણામો મળશે સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે જો તમે તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે ઓફિસમાં તમને તમારા વરિષ્ઠ અધિકારીઓ અને તમારી ટીમનો સંપૂર્ણ સહયોગ મળશે તમે તમારા ધ્યેય તરફ આગળ વધતા રહેશો તમને સારી અને નવી ઓફર્સ પણ મળશે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારા જીવનમાં શુભતા આવશે હા મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે બાવીસ માંથી પાંત્રીસ દિવસ સૂર્ય ચાંદીના રથ પર સવારી કરીને તમને ખાસ લાભ આપશે હા મિત્રો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ ઉઠાવવો જોઈએ અને જીવનમાં આગળ વધવું જોઈએ તમને ચોક્કસ સફળતા મળશે नंबर पांच मकर मकर लोको तक जी दइए के बीस मे थी पात्र दिवस माटे, चांदीना रथ पर सवार सूर्य मकर राशि खूबज सुवर्ण समय लई छे हाँ मित्रों आ समय दरमियान देवना अनंत आशीर्वाद तमारा पर रहे मित्रों તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે બુધાદિત્ય રાજયોગ ઘણા લોકોના ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે તમને જણાવી દઈએ કે આ રાજયોગ આ રાશિના પાંચમા ભાવમાં બની રહ્યો છે આવી સ્થિતિમાં આ રાશિના લોકો આધ્યાત્મિકતા તરફ ઝુકાવ ધરાવતા હોઈ શકે છે હા મિત્રો આવી સ્થિતિમાં તમે મિત્રો અને પરિવાર સાથે ધાર્મિક યાત્રાઓ પર જઈ શકો છો આ સાથે તમે કોઈ વસ્તુ વિશે વધુ ઉત્સુક બની શકો છો જે તમારી સર્જનાત્મકતામાં વધારો કરી શકે છે તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ ફાયદાકારક હોઈ શકે છે હા મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષા કે બોર્ડ પરીક્ષામાં સફળતાની શક્યતા ખૂબ જ વધારે છે મિત્રો તમને અચાનક નફો મળી શકે છે તમને વ્યવસાયમાં પણ અણધાર્યો નફો મળી શકે છે પરંતુ તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે થોડું ધ્યાન રાખવાની જરૂર છે કારણ કે આ સમયે ચંદ્રની સ્થિતિ તમારા જીવન પર નકારાત્મક અસર કરશે તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મકર રાશિના જાતકો દરેક કાર્ય ખૂબ વિચાર કર્યા પછી કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે તમે તમારા માટે નવા કપડાં નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો ઉપરાંત જો ખાનગી નોકરી કરનારાઓ નવી નોકરી શોધી રહ્યા છે તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો સૂર્યદેવના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર પરિણામ મળશે ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો તમે સાંજનો સમય કોઈ ધાર્મિક સ્થળે વિતાવશો હા મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે સૂર્ય પાત્રીસ દિવસ સુધી ચાંદીના રથ પર સવારી કરીને તમને લાભ આપી રહ્યો છે હા મિત્રો સમયનો પૂરો લાભ લો અને જીવનમાં આગળ વધો સમય તમારા માટે ફાયદાકારક રહેશે નંબર છ મીન મીન રાશિના લોકો તમને જણાવી દઈએ કે બુધ અને સૂર્યની યુતિ જે બાવીસ મેથી પાંત્રીસ દિવસ સુધી ચાલશે મીન રાશિના લોકો માટે ખૂબ જ અશુભ અસરો જોવા મળશે હા મિત્રો આ સમય દરમિયાન તમારે સાવચેત રહેવું પડશે કારણ કે બુધ અને સૂર્ય તમારી રાશિનું નવમાં ઘરથી રક્ષણ કરવાના છે જેના કારણે તમારે આ સમયે માનસિક દબાણનો સામનો કરવો પડી શકે છે આ સમયે તમારા કામનો બોજ વધી શકે છે જેના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે તો મિત્રો આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના માટે સૂર્યનું ચાંદીના રથ પર સવાર થવો અત્યંત ફાયદાકારક રહેશે તો મિત્રો તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય સૂર્ય દેવ મહારાજ લખો અને વીડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો આભાર મિત્રો